આ તરફ ઝારખંડ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને બિહારના કૈમૂર પહાડી વિસ્તારોમાં સતત ભારે વરસાદને કારણે ગુરુવારે સવારે સોન નદીના પાણીનું સ્તર અચાનક ઝડપથી વધ્યું. આ કારણે ઇન્દ્રપુરી બેરેજના ઓગણસિત્તેરમાંથી પાંસઠ દરવાજા ખોલી દેવાયા અને સોન નદીમાં લગભગ ચાર લાખ તેતાળીસ હજાર ચારસો અઠ્ઠાવન ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ઝારખંડમાં ઉત્તર કોયલ નદી પર બનેલા ભીમ ડેમમાંથી બે પોઈન્ટ સિત્તેર લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું અને આ જ સમયે મધ્યપ્રદેશમાં બાણસાગર જળાશયનું પાણીનું સ્તર ત્રણસો ઓગણચાલીસ મીટર સુધી પહોંચી ગયું છે, જ્યારે તેની મહત્તમ ક્ષમતા ત્રણસો ને એકતાળીસ મીટર છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ચાર દિવસથી બાણસાગરમાંથી સતત એક લાખ ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવી રહ્યું છે. વહીવટી તંત્રએ લોકોને સાવધાન રહેવા અને નદી કિનારાથી દૂર રહેવા અપીલ કરી. મધ્યપ્રદેશમાંથી સતત વરસાદ બાદ સતનામાં પૂર જેવી સ્થિતિ છે. સતત વરસાદને કારણે મધ્યપ્રદેશના સતનામાં પૂર જેવી સ્થિતિ પ્રવર્તમાન છે. શુક્રવારે ઘણા વિસ્તારોમાંથી પાણી ભરાઈ ગયાના અહેવાલો આવ્યા. નાળાઓ છલકાઈ જવાને કારણે લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. ભારે વરસાદને પગલે તંત્ર પણ એલર્ટ પર છે અને અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ રહ્યું છે. તો ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ગંગા અને યમુના નદીઓ ભયજનક સપાટીની નજીક છે. પૂરની શક્યતાને કારણે વહીવટી તંત્ર એલર્ટ મોડ પર છે. તસવીરોમાં જોઈ શકાય છે, ગંગા અને યમુના તેની ભયજનક સપાટીની નજીક આવી ગઈ છે. પ્રયાગરાજ અને તેના આસપાસના વિસ્તારોમાં ગંગાના પાણી છે એ ફરી વળ્યા છે. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ પહાડી વિસ્તારમાં આવેલા સુથારપાડા અને બારપુડાનો વિસ્તાર કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. આ છે ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલ બિરસા મુંડા ધોધનો અદ્ભુત નજારો. પહાડોથી ઘેરાયેલા બિરસા મુંડા ધોધનું સૌંદર્ય માણવા માટે પર્યટકો ઉમટી પડે છે. પ્રવાસન ક્ષેત્રે આ અજાણી જગ્યા પર ખૂબ ઓછા લોકો મુલાકાત લે છે. જો કે આ ધોધ સુધી પહોંચવા માટે કોઈ રસ્તો કે પગથિયા નહીં હોવાથી લોકોએ જીવના જોખમે ધોધ સુધી પહોંચવું પડે છે. જો આ બિરસા મુંડા ધોધ નિહાળવા યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તો વધુમાં વધુ પ્રવાસીઓ આ વિસ્તારની કુદરતી સૌંદર્યના નજારાને માણી શકે છે.
હમણાં આપણા અહીંયા વિસ્તારમાં વરસાદ સારી રીતે વરસી રહ્યો છે, તો જેના કારણે નાના મોટા ધોધો પડી રહ્યા છે. તો આપણે હમણાં સુધી એ જ જાણતા હતા કે આપણે વિલ્સન હિલના જે શંકર ધોધ છે એ જ બધા જાણીતા છે, કેમ કે ત્યાં મતલબ જવાનો રસ્તો મસ્તો સબ બધું બરાબર છે. પણ અહીંયા બી અમે આવ્યા અમારા ગ્રુપ સાથે, તો અમને અહીંયા ખૂબ જ સરસ લાગ્યું.
જાણ મળી, જેના કારણે અમે અહીંયા બિરસા મુંડાના ધોધ પાસે ફરવા આવ્યા છે અને એ ધોધ ખૂબ જ સારો છે અને એ ધોધ પાસેથી ખૂબ જ ઉપરથી પાણી પડે છે અને અહીંયા ઊંડી ઊંડી ખીણો જોવા મળે છે, વાદળ, ડુંગર અને મસ્ત એવો નજારો જોવા મળી રહે છે.
બારપુડાની અંદર એક બિરસા મુંડા ધોધ કરીને આવ્યો છે, જે શંકર ધોધ કરતાં બારપુડા બિરસા મુંડા ધોધ ખૂબ જ સારી રીતે લોકો માટે મતલબ જોવા લાયક છે. અહીંયા આગળ ઘણા ટુરિસ્ટો આવતા હોય, પણ એક જ કારણ છે કે એ લોકોની જ્યારે મન દુઃખ થાય છે ત્યારે એ લોકો આવતા હોય, ત્યારે એ લોકોને કોઈ રસ્તો ના મળતો હોય. મતલબ અહીંયા એ લોકોને કેવો ફરવા આવતા હોય, એ લોકોને પણ એવું છે કે અહીંયા કંઈક ને કંઈક વિકાસ થાય તો સ્થાનિકોને રોજગારી પણ મળે ને.
સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો થયો. ઉપરવાસમાંથી પાણીની આવક વધતા ડેમની સપાટીમાં વધારો થયો. ઉપરવાસમાંથી અડસઠ હજાર સાતસો છ્યાસી ક્યુસેક પાણીની આવક થઈ. હાલ નર્મદા ડેમની સપાટી એકસો એકવીસ પોઈન્ટ ચાલીસ મીટરે પહોંચી છે. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. નર્મદા ડેમના દરવાજા એકસો એકવીસ પોઈન્ટ બાણું મીટર પર. પાણીની આવક થતાં આરબીપીએચના ત્રણ અને સીએચપીએચના એક પાવર હાઉસ ચાલુ કરાયા છે. હાલ નર્મદા ડેમ પંચાવન ટકા ભરાઈ ગયો છે. વડોદરામાં ગંભીરા બ્રિજ દુર્ઘટના મામલે બ્રિજ પર લટકેલા ટેન્કરના ડ્રાઈવર અને માલિક સામે આવ્યા છે. ટેન્કર માલિક રમાશંકર પાલે નિવેદન આપ્યું, ટેન્કર બ્રિજ પરથી ઉતારવા માટે આણંદ અને વડોદરામાં ધક્કા ખાઈ રહ્યો છું. મારું ટેન્કર ઉતારી આપવા માટે કોઈ તૈયાર નથી. બ્રિજની જેમ મારું ટેન્કર અને ભવિષ્ય બંને ઝોલા ખાઈ રહ્યું છે. ટેન્કર પર ચાલીસ લાખની લોન લીધી છે. પંચ્યાસી હજારનો હપ્તો દર મહિને આવે છે. બ્રિજ તૂટી ગયો એમાં અમારો શું વાંક? વીમા કંપની કહે છે કે ટેન્કર નદીમાં પડ્યું હોત તો વીમાની રકમ મળી જાત. માલિકે ભારે હૈયે કહ્યું, કાં તો ટેન્કર કાઢી આપો અથવા નદીમાં પાડી આપો.
મારો ગાડી જેથી બ્રેક છે, હું બેંકવાળા પાસે જાઉં તો બેંકવાળા કહે કે તમારી ઈએમઆઈ તો ભરવું પડશે. ઇન્સ્યોરન્સવાળા પાસે જાઉં તો ઇન્સ્યોરન્સવાળા એવું કહે કે જ્યાં સુધી તમારી ગાડી નીચે પડે કે નહીં અને કંઈ થાય નહીં ત્યાં સુધી વીમો નહીં આપું. હવે મારે પ્રશાસનને એવું છે કે આ મારી ગાડી કાઢીને આપી દે, નહીં તો જે હોય એનો નિકાલ આવવા જોઈએ. તંત્ર મને મારી ગાડી જે કન્ડિશન છે, મારી ગાડીમાં કશું ત્યાં નહીં, કાઢીને આપી દે તો મારે ચાલુ થઈ જાય અને ડ્રાઈવર નહીં, મારું જે છે એમાં એને બધાને સારું થઈ જાય. નહીં કાઢતા હોય તો નીચે પાડી દે તો મને વીમોને હું લડી લઈશ.
રાજકોટમાં તહેવારો પહેલા તેલનો ખેલ. તહેવારો નજીક આવતા જ ભાવમાં તેજીનો માહોલ. એક મહિનામાં પંચાવનથી માંડીને એકસો દસ રૂપિયા સુધી અલગ અલગ તેલના ભાવ વધી ગયા. સિંગ તેલમાં સિત્તેર રૂપિયા વધી ગયા, ડબ્બો ચોવીસો ને સિત્તેર રૂપિયા પર પહોંચી ગયો. કપાસિયામાં એકસો ને દસ રૂપિયા વધી ગયા અને ડબ્બો બે હજાર ત્રણસો ને વીસ પર પહોંચી ગયો. પામ તેલમાં પંચાવન રૂપિયા વધી ગયા અને પામ તેલનો ડબ્બાનો ભાવ એક હજાર નવસો ને સિત્તેર પર પહોંચી ગયો. આમ તહેવારો નજીક આવ્યા એટલે તેલનો ખેલ શરૂ થઈ ગયો.